શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ SANATAN VICHARમાં. આજે આપણે આ વિડીયોમાં દેવશયની એકાદશી ક્યારે છે, પારણાનો સમય અને પૂજા વિધિ જાણીશું. જગતના પાલનહાર શ્રી હરિ વિષ્ણુની કૃપા મેળવવા માટે એકાદશીનું વ્રત કરવામાં આવે છે. દરેક માસમાં બે એકાદશી હોય છે, એક શુક્લ પક્ષમાં અને બીજી કૃષ્ણ પક્ષમાં. મિત્રો, દેવશયની એકાદશીના દિવસે વિશ્વના પાલનહાર વિષ્ણુની કૃપા તથા માતા લક્ષ્મીના શુભ દર્શન મળે છે, જેના કારણે આ સમયે લોકોના જીવનમાં અંધકારનો પ્રકાશ સમાપ્ત થાય છે અને વિશ્વના તારણહારની કૃપા તેમના જીવનમાં ખુશીઓનો વરસાદ લાવે છે. આપણા હિન્દુ ધર્મ મુજબ એક વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે. એકાદશીનું આગમન માનવ કલ્યાણ માટે શુભ માનવામાં આવે છે. આખા વર્ષમાં આવતી એકાદશી પોતાનું અલગ અલગ મહત્વ હોય છે. આ માસ ચતુર્માસ અષાઢ મહિનાથી શરૂ થાય છે, જેમાં અષાઢ મહિનો, શ્રાવણ, ભાદ્રપદ અને અશ્વિન મહિનાની છે. આ ચતુર્થી મિત્રો, આ ચતુર્માસ ભગવાન શિવને સમર્પિત છે, જેમાં તેમની પૂજા આરાધના અને ભક્તિ દ્વારા બધી ઈચ્છાઓ પૂર્ણ કરી શકાય છે. હરિશયની એકાદશી મહિનાના શુક્લ પક્ષની એકાદશી આવે છે. આ દિવસથી હરિપ્રભુજીની દેવ ઉત્પત્તિ એકાદશી સુધી આપણા હિન્દુ ધર્મમાં બધા શુભ કાર્ય પ્રતિબંધ છે. આ વર્ષે આ વર્ષે એકાદશી છ જુલાઈના રોજ સાંજે છ અઠ્ઠાવન શરૂ થશે અને સાત જુલાઈના રોજ સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર વર્ષ બે હજાર પચીસમાં છ જુલાઈના રોજ દેવશયની એકાદશીનો તહેવાર ઉજવવામાં આવશે અને આ દિવસે વિશ્વના તારણહાર ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં વિશ્રામ કરે છે. બધા દેવતાઓ પણ સૂઈ જાય છે. દેવશયની એકાદશીથી આગામી ચાર મહિના ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં વિશ્રામ કરે છે. આ ચાર મહિના સમગ્ર બ્રહ્માંડનું નિયંત્રણ ભગવાન ભોલેનાથમાં હાથમાં જ હશે અને ભગવાન ભોલેનાથ આ ચાર મહિના માટે તેમના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે.
આ ચતુર્માસના ચાર મહિના પૂજા, પ્રાર્થના, ઉપવાસ, ભક્તિ વગેરે માટે ખૂબ જ ખાસ છે. આ ચાર મહિનામાં પૂજા કરવાથી ભક્તોને સંપૂર્ણ ફળ મળે છે. દેવશયની એકાદશી છ જુલાઈ બે હજાર પચીસના રોજ રવિવારે થશે. એના દિવસે પહેલા ગ્રહોના રાજા સૂર્ય કર્ક રાશિમાં ગોચર કરશે, જ્યાં બુધ શુક્ર પહેલાથી જ બેઠા છે અને લક્ષ્મી નારાયણ યોગ બની રહ્યા છે. સૂર્ય કર્ક રાશિમાં પ્રવેશ સાથે ઘણા રાજયોગ રચશે. સૂર્ય બુધનું યુવતી રાજયોગ બનાવશે અને સૂર્ય શુક્ર મળીને શુક્રાદિત્ય રાજ્ય બનાવશે, જે જ્યોતિષમાં ઘટના એકસો વર્ષ એકસો વીસ વર્ષ પછી બનવા જઈ રહી છે. હવે આપણે જાણીએ શું એકસો વીસ વર્ષ પછી દિવસે બની એકાદશી પર બનવા જઈ રહેલ લક્ષ્મીનારાયણ રાજયોગથી તમને શું લાભ મળશે? દેવશયની એકાદશીથી ચતુર્માસના ચાર મહિના સુધી વિશ્વના તારણહારની કૃપા તમારા પર વરસશે, જેના કારણે તમારા જીવનમાં સૂર્ય સ્વર્ણ સમય લાવશે. આ સમય તમારા નાણાકીય જીવન માટે ઉન્નતિ અને પ્રગતિનો સમય રહેશે. ભગવાન નારાયણના શુભ દર્શનથી તમને ચારે બાજુથી પ્રગતિના માર્ગમાં તકો મળશે. ભગવાન શિવના અનંત આશીર્વાદ ચતુર્માસના ચાર મહિના સુધી તમારા પર રહેશે. તેના કારણે તમારા જીવનના નાણાકીય ક્ષેત્રમાં જે પણ અવરોધો હશે તે જતા રહેશે, તેમનાથી તમને રાહત મળશે. જો તમે દિવસે અને એકાદશીનું વ્રત કરો છો તો તમારે તેના અનેક દિવસ પહેલા આ વ્રતના નિયમોનું પાલન કરવું જોઈએ, એટલે કે દસમના દિવસેથી જ આ વ્રતનું પાલન કરવું જોઈએ. જેમ કે શુદ્ધ અને સાત્વિક ભોજન લેવું જોઈએ, બ્રહ્મચાર્યનું પાલન કરવું જોઈએ અને રાત્રે ભૂમિ ઉપર શયન કરવું જોઈએ અને બીજે દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી સૌથી પહેલા સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ અને ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ.
સૌથી પહેલા ભગવાન વિષ્ણુને પંચામૃત અર્પણ કરવું જોઈએ. ગંગાજળથી ભગવાનનો અભિષેક કરવામાં આવે છે. ભગવાનને પીળા વસ્ત્ર અર્પણ કરવા અને પીળા ચંદનનો લેપ કરી શણગાર કરવો જોઈએ. ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની વિશેષ રૂપથી આરાધના કરવી અને તમારી પસંદ ભગવાનને ભોગ કરવો. કોઈ મીઠાઈ કે ઋતુફળ ભગવાનને તમે ભોગ કરી શકો છો, અર્પણ કરી શકો છો. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના સ્ત્રોત મંત્રનો જાપ કરવો જોઈએ. આ દિવસે ભગવાનના ગીતા પાઠ જરૂરથી કરવા જોઈએ અને દેવશયનીની એકાદશીની કથા સાંભળવી જોઈએ. વિધિ વિધાનથી ભગવાન શ્રી હરિવિષ્ણુના આરાધના કરવી, પછી આરતી કરવી અને કોઈ ભૂલ થઈ હોય તો તમે ક્ષમા માંગો. એકાદશીના દિવસે તમે ફરાળ કરી શકો છો અને જો તમે નિર્જળા એકાદશી કરી રહ્યા છો તો અત્યંત શ્રેષ્ઠ છે. પણ આવું ન થઈ શકે તો તમે ફળહાર કરી એકાદશી વ્રત કરી શકો છો. અને એકાદશીની સાંજે ભગવાન શ્રી હરિવિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવી, મંત્ર જાપ કરવો અને શ્રી હરિવિષ્ણુનો સત્સંગ કરવો જોઈએ. ત્યાં સુધી તમારે જાગરણ કરવું જોઈએ. બીજે દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સૂર્યદેવને જો જલ અર્પણ કરવું અને પછી ઘરના મંદિરમાં ભગવાન શ્રી હરિવિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરી પછી શુદ્ધ અને સાદું ભોજન બનાવી ભગવાન શ્રી હરિવિષ્ણુને ભોગ અર્પણ કરવો. પછી તમારે કોઈ સાધુને ભોજન અવશ્ય કરાવવું જોઈએ. જો તમે એવું ન કરી શકતા હો તો તમારે ભોજનની કાચી સામગ્રી કોઈ બ્રાહ્મણને આપવી. ત્યાર પછી તમારે વ્રતના પારણા કરવા. મિત્રો, આ વ્રતમાં પારણાનો સમય સાત જુલાઈ સવારે છ ત્રીસ પછીનો છે. મિત્રો, આ રીતે દેવશયની એકાદશીનું વ્રત કરવું જોઈએ. જય શ્રી કૃષ્ણ. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરી દેજો.